જય શ્રી કૃષ્ણ આજે વૈશાખ સુદ ત્રાદશી એટલે રૂકમણી દ્રાદશી આજના દિવસે ભગવાન શ્રીકૃષ્ણએ રૂકમણીનું હરણ કરી તેમની સાથે લગ્ન કર્યા હતા કથા અનુસાર રૂકમણીના ભાઈ રૂકમણીના વિવાહ શિશુપાલ સાથે કરવા માંગતા હતા પરંતુ રૂકમણી મનોમન શ્રીકૃષ્ણને વરી ચૂકી હતી આથી રૂકમણીએ શ્રીકૃષ્ણને પ્રેમપત્ર લખી તેમની સાથે વિવાહ કરે અને જો તે વિવાહ નહીં કરે તો તેના પ્રાણનો ત્યાગ કરશે એવો સંદેશો મંદિરના પૂજારી દ્વારા શ્રી કૃષ્ણને મોકલ્યો પ્રેમપત્ર મળતા જ શ્રીકૃષ્ણ રૂપમણીનું હરણ કરી ગયા અને તેમની સાથે વિવાહ કર્યા આ દિવસ હતો વૈશાખ સુદ ત્રાદશી આથી આજના દિવસે રૂકમણીનો પત્ર સાંભળવાનું મહાત્મ છે તો આ વિડીયોમાં રૂક્ષમણીનો પત્ર સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો કથામાં ઉલ્લેખ છે કે જ્યારે રૂકમણીના વિવાહ તેમનો ભાઈ રૂકમી શિશુપાલ સાથે કરવા માંગતો હતો પરંતુ રૂકમણી તો મનોમન ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિ માની બેઠી હતી ત્યારે તેણે શ્રી કૃષ્ણને એક પત્ર લખ્યો અને સુદેવ નામના બ્રાહ્મણને પત્ર આપીને દ્વારકા મોકલ્યા પોતાના પત્રમાં પોતાને કેવી રીતે પ્રાપ્ત કરવી તેની સકળી વિગત જણાવતા કહ્યું હતું કે અમારા રિવાજ પ્રમાણે વિવાહના આગલા દિવસે કન્યા નગરની બહાર આવેલા મંદિરે દર્શન કરવા જાય છે હું પણ રિવાજ મુજબ દર્શન કરવાની જઈશ ત્યારે તમે ત્યાં આવીને મારું હરણ કરજો અગર તમે સમયસર નહીં આવો તો હું મારા પ્રાણનો ત્યાગ કરી દઈશ પણ શિશુપાલ સાથે લગ્ન તો નહીં જ કરું આમ રૂકમણીએ ભગવાન શ્રી કૃષ્ણને પત્ર મોકલ્યો તો આ પત્રમાં રૂકમણીએ શ્રીકૃષ્ણને શું વાતો લખી છે તે સંપૂર્ણ પત્ર ગુજરાતી અનુવાદમાં આ વિડીયોમાં સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ભગવાન શ્રી કૃષ્ણને મોકલે રૂકમણીનો પત્ર સાંભળશું રૂકમણી સંદેશો કહે છે

તેમ શિશુપાલ અહીં ઉતાવળો આવી આપ વીર પુરુષના ભાગ રૂપે મને ન અડકો મે વાવ કુવા બંધાવી અગ્નિહોત્રાદી કરી સુવર્ણાદિના દાન આપી તીર્થાતન વગેરે નિયમો પાળી ચાંદ્રાયણ વગેરે વ્રતો કરી દેવ બ્રાહ્મણ ગુરુ વગેરેની પૂજા કરીને પરમેશ્વરનું જો પૂર્ણ આરાધન કર્યું હોય તો ગદના મોટા ભાઈ શ્રી કૃષ્ણ ભગવાન અહીં આવી મારું પાણી ગ્રહણ કરો પણ બીજા શિશુપાલ વગેરે ન કરો અને તારા સગા સંબંધીઓનોશ કર્યા સિવાય હું સી રીતે પરની શકું તો હું ઉપાય બતાવું છું અમારા કુળમાં વિવાહના આગલા દિવસે કન્યા નગર પાર્વતીજી ના દર્શન કરવા જાય છે અર્થાત અમારા કુળ ના રિવાજ પ્રમાણે હું પાર્વતીના દર્શન કરવા શહેરની બહાર પાર્વતીના મંદિરમાં આવું ત્યારે ત્યાંથી મારું હરણ કરવું આપને સહેલું થશે અને મારા સગા સંબંધીઓને મારવાનો પ્રસંગ નહીં આવે હે કમળ નયન શ્રી કૃષ્ણ ઉમાપતિ શંકરની પેઠે બીજા પણ મોટા પુરુષો પોતાના અજ્ઞાનનો નાશ કરવા આપના ચરણ કમળની રજમાં સ્નાન કરવા ઈચ્છે છે તે આપની કૃપા આ જન્મમાં નહીં મેળવ્યું તો ઉપવાસ વગેરે વૃતો કરી દુબળા કરેલા પ્રાણ તજીશ કહ્યું મારી ઈચ્છા પણ એ જ કન્યા સાથે લગ્ન કરવાની છે ત્યાર પછી તેમણે બ્રાહ્મણ પાસેથી રૂકમણીના લગ્નનું મુહૂર્ત જાણી લઈને રથ તૈયાર કરવાની દ્વારુક આજ્ઞા કરી તેમાં સુદેવ બ્રાહ્મણને પણ સાથે લીધા પછી શ્રીકૃષ્ણ વિધ્ન હરનાર ગણપતિના નામનું સ્મરણ કરીને રથમાં ગોઠવાયા અને માત્ર એક જ રાતમાં વિદર્ભ દેશમાં પહોંચી ગયા તો બીજી બાજુ વેદી રાજાએ પણ પુત્ર શિશુપાલના સર્વકર્મ બ્રાહ્મણો પાસે કરાવીને સૈન્ય સાથે શિશુપાલ રૂકમણી સાથે પરણવાને જાન જોડીને સૈન્ય સાથે શિશુપાલને પરણવા આવી પહોંચ્યો જ્યારે બલરામજીએ જાણ્યું કે શ્રી કૃષ્ણ કન્યાનું હરણ કરવાને એકલા જ ગયા છે આથી તેઓ વિશાળ સૈન્ય લઈને ભાઈને મદદ કરવાને ઝડપથી ઉપડ્યા આ બાજુ રુકમણી સુદેવ બ્રાહ્મણની પ્રતીક્ષા કરી રહી હતી ત્યાં જ એ બ્રાહ્મણ આવી પહોંચ્યા તેમને પ્રસન્ન ચિત્તે આવેલા જોઈ રુકમણીના કોઠે ટાઢક વળી હોય એટલું સુખ પ્રાપ્ત થયું અને તેઓ તરત જ જાણી ગયા કે સુદેવ અવશ્ય મારું કામ પૂરું કરીને જ આવ્યા લાગે છે તેમણે રુકમણીને જણાવ્યું કે બેટી હું દ્વારિકાનાથને સાથે જ લઈને આવ્યો છું પ્રભુએ તારો સ્વીકાર કર્યો છે તો જ્યારે પાર્વતીજીની પૂજા કરવાને જાય ત્યાં પ્રભુ આવશે અને તારી પૂજા પૂરી થયા પછી પ્રભુ તને રથમાં બેસાડીને લઈ જશે આ સાંભળીને રૂકમણી આનંદિત થઈ ઉઠી તે વારંવાર પ્રણામ કરીને સુદેવ બ્રાહ્મણને પૂછવા લાગી હું તમારી શી સેવા કરું તમે મારું ખાસ અગત્યનું કામ કર્યું હોવાથી મારે તમને કંઈક આપવું જોઈએ ત્યારે બ્રાહ્મણ બોલ્યો બેટા ભગવાને મને ઘણું જ આપ્યું છે મારે કઈ વસ્તુની કમી નથી આમ કહી સુદેવ બ્રાહ્મણ રૂકમણીને આશીષ આપીને ચાલ્યો ગયો ત્યારે રાજા ભીષ્મકને ખબર પડી કે દ્વારકાથી શ્રી કૃષ્ણ બલરામજી પણ લગ્નના ઉત્સવમાં ભાગ લેવાને આવ્યા છે

પેઠે વીર પુરુષોને મોહ પમાડતી રૂકમણીને ત્યાં જોઈને આવેલા વીર અને યશસ્વી પુરુષો તેનાથી ઉત્પન્ન થયેલા કામદેવ વડે વ્યાકુળ થઈ ઉઠ્યા તેઓ રુકમણીને જોઈને એટલા બધા મોહિત અને બેહોશ બની ગયા કે તેમના હાથમાંથી અસ્ત્ર શસ્ત્રો પણ છૂટીને નીચે પડી ગયા ત્યારે રુકમણી ભગવાનના આવવાની રાહ જોતી હતી ત્યારે ભગવાને સારથીને આજ્ઞા કરી કે રથને મંદિર પાસે લઈ જા સારથી રથને મંદિર પાસે લાવ્યો અને પગથિયા રુકમણીનો હાથ પકડીને શ્રી રથમાં બેસાડી અને રથ બની દ્વારકા તરફ વળ્યો અને બરાબર એ જ સમયે પવનવેરકાદોળાયેલા રાજાઓ ભાનમાં આવ્યા ત્યારે ચારે બાજુ બુમાબૂમ થઈ ગઈ કે કૃષ્ણ રૂકમણીને લઈ ગયા છે જરા અને બીજા અભિમાની રાજાઓ આ અપમાન સહન કરી શક્યા નહીં અને બોલ્યા આપણા બધાનું નાક કપાયું છે આપણને જીવવાનો કોઈ અધિકાર નથી આપણને ધિકાર છે આમ કહીને સઘળા રાજાઓ પોતાના સૈન્યને લઈને કૃષ્ણની પાછળ પડ્યા જરા અને અન્ય રાજાઓ યાદવો પર બાણ વર્ષા કરવા લાગ્યા ત્યારે બલરામ અને ગદ વગેરે વીર યોદ્ધાઓએ શત્રુના સૈન્ય પર બાણોનો મારો ચલાવીને પણ રૂકમીથી પોતાની બહેનનું અપહરણ સહન થયું નહીં તે ભવ્ય સેના લઈને કૃષ્ણની પાછળ પડ્યો તે કૃષ્ણ પાસે પહોંચીને બાણો મારતા મારતા મેણા મારવા લાગ્યો ત્યારે શ્રી કૃષ્ણની સાથે રૂકમીનું ભયાનક યુદ્ધ થયું પણ આ તો ભગવાન હતા તેની સામે લડવાનું રૂકમીનું શું ગજુ ભગવાને તો પળવારમાં પરાજિત કરીને તેને રથ સાથે બાંધી દીધો ત્યારે બલરામજીએ શ્રી કૃષ્ણને ઠપકો આપતા કહ્યું ગમે તેમ તોય એ આપનો સંબંધી છે તેની સાથે આવો વ્યવહાર કરતા તને શરમ આવી જોઈએ

ભગવાનનું લગ્ન માધવપુરમાં થયું કૃષ્ણ રૂકમણીના દર્શનથી આનંદ બનેલ ગોપીઓના દેહ ત્યાં જ ગયા કૃષ્ણ અને વિવાહ થયા કહેવાય છે કે સમસ્ત વિશ્વનો આ પહેલો હતો જે રુકમણીએ ભગવાન શ્રી કૃષ્ણને મોકલ્યો હતો જે આજે પણ દ્વારિકાના મંદિરમાં આરતી થયા બાદ રૂકમણીનો પત્ર વાંચવામાં આવે છે આટલું મહાત્મ્ય છે માતા રૂકમણીએ ભગવાન શ્રીકૃષ્ણને લખેલો પત્ર સાંભળવાનું મા રૂકમણીએ શ્રી કૃષ્ણને લખેલ ચિઠ્ઠીમાં તેમનું ગુણિયલ ચરિત્ર સતીત્વ શીલ સંયમ પવિત્રતા દ્રઢ આત્મવિશ્વાસ પ્રભુ શ્રદ્ધા અને મક્કમતાનું તેજ છે વિવાહ એ જીવ અને ઈશ્વરનું મિલન છે રૂકમણીએ શ્રી કૃષ્ણને લખેલ પત્રમાં પૂર્ણ સુંદર સંબોધન કર્યું છે રૂકમણી પત્ર સાંભળવા માત્રથી જ ઐશ્વર્ય યશ જ્ઞાન વૈરાગ્ય ધર્મ અને ભગવાનનું શરણ પ્રાપ્ત થાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં રૂકમણીનો પત્ર અને શ્રી કૃષ્ણ રુકમણી વિવાહની કથાનું વર્ણન સુંદર શબ્દોમાં સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રુકમણી મૈયા જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ